નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં આવેલા પાવીજેતપુર નજીકના ભારજ બ્રિજ ઉપરનું ડાયવર્ઝન હાલ પૂરતું બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને ત્યાંથી વાહનોની અવરજવર પણ બંધ કરવામાં આવી છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે પાવી જેતપુરના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને મામલતદાર શ્રી દ્વારા એક યાદીમાં જણાવવામાં આવ્યું છે કે ઉપરવાસમાં ભારે વરસાદ થતાં ભારજ નદી ઉપર પાણીનું દબાણ વધી રહ્યું છે. બ્રિજ ઉપર પાણીનું ઓવરટેપિંગ થવાની શક્યતાઓ છે અને તેને ધ્યાનમાં લઈ અને ભારજ બ્રિજની સાઈડમાં આપવામાં આવેલું ડાયવર્ઝન તાત્કાલિક અસરથી હાલ પૂરતા બંધ કરવામાં આવે છે, જે કારણ કે ગમે ત્યારે દુર્ઘટના બની શકે છે, પાણીનો પ્રવાહ વધી શકે છે, જેના કારણે કોઈ વાહન ચાલકનો જીવ ખતરામાં ન મુકાય તેના કારણોસર આ નિર્ણય લેવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આઠ મહિના પહેલાં જ આ ડાયવર્ઝન સરકાર દ્વારા બનાવવામાં આવ્યું હતું અને એમાં એક કરોડ જેટલો ખર્ચ પણ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદ થતાં હાલમાં પાવીજેતપુર નજીકનું ભારજ બ્રિજની સાઈડમાં બનાવવામાં આવેલું ડાયવર્ઝન વાહનો માટે હાલ પૂરતું બંધ કરવામાં આવ્યું છે, જેની દરેક વાહન ચાલકોએ નોંધ લેવી. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, પાવીજેતપુર.